ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે. વળગે તો જિંદગી નગારો વગાડે જીગા.
આ વાત વેણુ હું તમારે તો બહુ વધારે કોઈ કહેતી નથી. સભા બેઠી તો કે બોલ નહીં શીરતી એમ. શું કહું છું? નકે ભરી પંચમાં માતા ખાલી સભા બેઠી છે, બોલ શીરતી નહીં. અને વેળા એ વખતની માતા બોલતી હોય એમ. હા રમાભાઈ, આ તો કોસ મહેમાનો બેઠા છે. ભરેલી કસરી હું માતાએ બોલ શીરેલા બધા પાતળ વાંચી છે. તેમાં હાથ નજર છે મારા પાસે, પણ અમારો ગો ગમે એને હેડતો હોય, ઘેરે ઓર હોય ને હોય, શું બનતું એ મને માતાનું ભણ હોય, પણ કોઈ દાડો હું માતા સરકો ના. એ હું ભુવાને દરિયા જેવું કદી દિલવાન દરિયા જેવું હમાતા આવડતું હોય રમાભાઈ. તે આપણે આપણું પ્રમાણ લેતા હોય, દરિયો હોય તો વાતે પડી રાખવી પડે, એટલે કાબુ રાખવું પડે. તે કુંવાસીને એમ કહું છું, અરે આપણું મન કાબુમાં રાખવાનું દરબાર. અને એકવી દાડા બને પણ જો કદી એ માતાનું નામ તો એકવી દાડા આ નામની છણકી નહીં આવે અને એકવી દાડા કમ્પ્લીટ થઈ જાય તો ગોગણું કરજો, તો આ વાતનું ગોગે હેરાન નહીં કરે. દરબાર એક તો મેલી ગયા હોય ઘેર બીજો તૈયાર હોય, એ ગોગ છે. હા, એ જ ગોગ છે. શું કહું છું? એક મેલતા હોય લે રે તો તો વસો લેવા બીજો તૈયાર બેઠો હોય. હા, અરે નકે ઝેરી જાનવર હોય ને, હા, તો તમારા પગમ તમે તમારા પગમ ફરતો હોય, તાર વાંધો તો તમારા મોરી મોરી હોય, તમે ચીલી સારું હારતો હોય, આવું બને.
એને હેઠળ નીકળે.
તો હું અત્યારે શું કહું છું કે તમારા લુગડો પહેરીને ચડતો હોય. હા સાહેબ, અત્યારે હું વાર્તા કોઈ કહેતો નહીં અત્યારે. મને કે છોકરો ભાઈ શીશેલું, હું શીશેલું કોઈ દાડો જાતી નહીં ભગત. હે દરબાર, તો ધાવો બને એક હાથમાં અને નવી વાત બને તો મોકળો બધી આવતી જ બધી મારો ભગવાન કહેવા દરબાર. લ્યો, આ મારો માતા કહેવા જતી છે. બાબા ભુવે યાર છે કે સાહેબ, આ બારે એક જ પ્રશ્ન કહેવાની જરૂર છે કે આજ તો આ ભાદરવો મહિનો છે, ખરો ને? હા, આપણે મારા ભુવાને કદી બે વાતમાં પ્રશ્ન એક વાત બની જશે ને એક વાત થઈ જશે તમારી, પણ કે આજથી મોડી હવા 11 મહિનાથી દોરો બોલી ગયેલું છે. હા, પણ વેળા આવે પળ આવે અને તારા ઘરમાં ઘરનો લાભ બને છે. શું કહું? તારો ઘરનો લાભ મળે લાભ મળે. 11 મહિના બને. શું કહું છું? હવે 11 મહિના બને અને એ દિવસે પછી 11.25 મહિના ઓકળો ઓકળો ઘરનું રિઝલ્ટ આલે. હા, તો આ વાતમાં પૂછવા ના જવું પડે, પણ તે વાતમાં કોઈ વાત ના કરવી પડે. આમ દુનિયામાંથી કદી ગમે તે આવે, આમાં દુશ્મનો હોય, આમાં દુશ્મનો એ તારા ઘેર તું હગાની વાત લઈને આવે તો આમ મોન જગા જહુ બોલે એટલી સાચી. શું કહું છું? હગાની વાત લઈને આવે ને, તારા જ ઘરની વાત છે, બીજી નહીં. હા, એમ ના માનતો કે મારો છોકરો નાનો છે, પણ જો જગતમાં વાત લઈને આવે ને હગાની તો ભૂલતો નહીં. શું કહું છું? કે દીકરી લક્ષ્મી થવું બધું ભાઈ લઈને આવે, પણ દીકરાને કોઈ હગું હમેથી હગું લઈને આવે ને તો હું માથા માનો લે. હા, પણ જાય હમેથી કદી હું માતા મેળવીને આવું, આ લઈને આવું તો ના ના પાડતો, તો આ વાત ફીટ રાખજે. આ આટલો ગોળનો નહીં પાછો, પણ મેં બના પઠાનો નહીં લે, પણ કદી તું પાટણ તાલુકાનું આવે તો આવે તો માનવાનું તો જ હું બોલી હતી હાથ. આ વયથી મળીને ગમે હવે નવા પંચાયત બીજા એ હેડ નથી. હા, આ વાતમાં છે બિહારમાં હોય ના અમારા ભાવ હાથી જાય. હે હા, નહીં પાછો એવું નહીં, આખો દાડી ખર્ચો આલ્યા કરે તે બાવળિયા કીધેલું તો હું કે ખાધેલું હું કે ઓભેલું તો હવ વાત કરે. પછી જો ભગત તમારા હાથમાં વધાવો આવે, આ વધાવો આવે સાગર, આ વધાવો આવે, આ વધાવો તમારા હાથમાં.